ખારીયા પીએમ શ્રી કેન્દ્ર શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. કાંકરેજ તાલુકાના ખારીયા પીએમ શ્રી પી કેન્દ્ર શાળામાં ગુરુવારના રોજ શિક્ષક દિનની ઉજવણી આચાર્ય પ્રહલાદભાઈ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી. શાળા વર્ગખંડમાં 12 વિદ્યાર્થી, 18 વિદ્યાર્થીનીઓ, કુલ જેટલા 30 જેટલા તેજસ્વી વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ શિક્ષણ કાર્ય કરી નિષ્ઠાપૂર્વક ફરજ અદા કરેલ. સમાપન પ્રસંગે આજના દિવસના આચાર્યશ્રીની ભૂમિકા અદા કરનાર વાઘેલા ધર્મવીરસિંહ વાઘેલા, ઉપ આચાર્ય કૌશલ્યાબા વાઘેલા આજના દિવસના પોતાના અનુભવો વ્યક્ત કરી શિક્ષકની ભૂમિકા ભજવેલ વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કરી જીવન ઘડતરમાં શિક્ષકના સિંહફાળાની અગત્યતા વ્યક્ત કરી. આ પ્રસંગે શિક્ષક બનેલ વિદ્યાર્થીઓ આરતીબા વાઘેલા, રોશનીબેન ઠાકોર, હસ્મિતા, પૂનમબા, જયશ્રી, મહેશ્વરીબા જાડેજા, દેવેન્દ્ર સોલંકી, પૃથ્વીરાજ, નૈનાબા, અવનીબેન રબારી, કિંજલબેન વાલ્મીકી વગેરે બાળકોએ પ્રતિભા વ્યક્ત કરેલ. શાળાના આચાર્ય પ્રહલાદભાઈ પ્રજાપતિએ આજના દિવસે શિક્ષક તરીકેની ફરજ અદા કરી વર્ગખંડમાં શિક્ષણ કાર્ય કરનાર વિદ્યાર્થીઓને આશીર્વચન પાઠવેલ. શાળાના સૌ શિક્ષકોએ વિદ્યાર્થીઓને પ્રેરિત કરેલ. શાળાના આચાર્ય તરફથી પૌવાનો નાસ્તો આપવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન ભરતભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Karuji Thakor, Kankrej.